અને એ બધું છે કે બ્રેસલેટ છે ને જો આ. તો મને હિરલ ને પાયલ ને બોર ખાવા માટે લેવી છે મસ્ત કોઈને મળવા માટે એવા છે મારા મમ્મી ને બેને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અમારી બેન જો કા અત્યારમાં તૈયાર થઈ ગયા. અત્યારે તો જો કે નથી થયા, ઘડિયાળમાં 12:15 થઈ ગયા છે. મારે આજે બહાર જવાનું છે. આપણે ક્યાં જવાનું છે મીસુબેન?
મારી દીદીના ઘરે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આજે અમે તૈયાર જવાનું છે મારા ભૂમિ દીદીના લગ્નમાં.
હે, લગ્નમાં નથી જવાનું, લગ્નની તો હજી વાર છે કાં, પણ આજે અમારે સ્પેશિયલ એનો બધો કરીયાવર જોવા માટે જવાનું છે. અને મારા બેનને તો બધી મારે ભેગું આવવું જ હોય કાં, એટલે મારી બેન જો રેડી થઈ ગયા છે. આજે એને આવવું હતું ને એટલે સ્કૂલે નથી ગઈ કાં, એટલે જો તૈયાર થઈ ગયું છે મમ્મી દીકરી બે, અને જઈએ અમે. કે મીસુબેનને નથી આવવું? અને જો એની રિંગ પહેરી લીધી છે કાં, નકર તો એની રિંગ છે ને સ્કૂલે તો હમણાં મનાઈ હતી, કારણ કે આખો દિવસ બધા આમ કરે ને એટલે છોકરાઓ કાં. તો આજે મને કે મેં કેટલા ટાઈમથી નથી પહેરી ને તો હું પહેરી લઉં ઈ કે. જો અમે આવી ગયા છીએ, કહેતી હતી ને કે ભૂમિનું જવાનું છે કરીયાવર જોવા માટે, તો જો એ બધી વસ્તુ એને ગોઠવી દીધી છે. હા, થોડી ઘણી હું કહું એવું હોય તો મારા માટે રાખી દેજો, હું ગોઠવવા લાગી છે એમાં.
રાખીશ તાર માટે થોડી.
હા, તો હવે છે ને બધી વસ્તુ એની તમને બતાવું કે મારા ભૂમિ દીદીની બધી વસ્તુ કેવી છે મીસુબેનના ભૂમિ દીદીની. તો જો પેલા તો અહીંયા એનું કે આ સોનાના ઘરેણા ને એ બધું છે, કે બ્રેસલેટ છે ને જો આ હાર છે, ચેન છે, એવું બધી ને બધી વસ્તુ છે ને એકદમ સરસ મજાની બધી ગોઠવી દીધી છે, એક એક વસ્તુ. તો જો એ બધું વાસણ ને એવું છે બધું, અને ટોટલી વસ્તુ ગોઠવતા કેટલી બધી વાર લાગી છે કા ભૂમિ?
અરે બહુ વાર લાગી.
અને અહીં જો કપડાં છે અને બીજી બધી જો ડેકોરેશનની વસ્તુ ને એવું બધું છે. અને ચપ્પલ તો એટલાક જ છે, આમાં તો એક જોડી મને દઈ દેજો બીજું.
લઈ જા.
અને આ બધું જો એને પાનેતર છે, દાંડિયા રાસની ચોલી છે, હા એ બધી વસ્તુ છે બધી. અને અડધું હજી બાર વસ્તુ બધી ગોઠવી છે એમ, કેમ કે અહીંયા રૂમમાં નો બધું એકારે આમ હમાણું ને એટલે બધું જો અહીંયા ગોઠવી દીધું છે. અને બહુ બધી મસ્ત વસ્તુ લીધી છે ભૂમિએ. એમાં અમુક વસ્તુ લેવા માટે કદાચ હું ગઈ છું, બાકી તો એની રીતે જ બધું લીધું છે એણે. એટલે બહુ મસ્ત જો બધી વસ્તુ છે. ને અડધી વસ્તુ જો અહીં બહાર રાખેલી હતી, એટલે આટલું બધું જો બીજી વસ્તુ હતી, ગોદડા ને રજાઈ ને એવું બધું ત્યાં અહીંયા બહાર ગોઠવી દીધું. ને આ બધા કપડાં આ કોના છે? આ ફઈના.
દેવા લેવાની.
કંઈક આ બધી આટલી સાડી છે ને જે આ બધી દેવા લેવાની છે કે બધાને દેવા માટેની એમ. અને બાકી બધી જો અહીંયા એ બધી વસ્તુ છે, બેડશીટ ને એવું બધું.
હિરલ પાયલના.
હા, હિરલ, હા હિરલબેનના ને પાયલબેનના ને
મામાના.
ઘરના બધા સભ્યના.
જો અહીંયા બોર છે ને મોટા મોટા, તો મને હિરલ ને પાયલ ને બોર ખાવા માટે લેવી છે.
લઈને આવ્યા છીએ.
મસ્ત જો બોર છે, કેમ?
હા, ટેસ્ટ તો કર કેવા છે ખાઈને.
હાય. આમ બધાયને તો હાય કરી દ્યો.
તમે પણ આવજો બોર ખાવા એવું હોય તો આવજો.
બધાય છે ને અહીંયા આવજો કા પાયલ ને મસ્ત બોયડી છે ને.
હા, તમને ગૂગલ મેપમાં અમારું ગામ મળે તો આવજો.
હા, છે ને કા મળે એવું નથી, અંદર અંદર છે.
અંદર અંદર મળે તો આવજો.
એટલે જો અહીં બોર બહુ મસ્ત મીઠા બોર છે હો. મીસુ આવી હતી મારી મમ્મી ભેગી એક દિવસ, ત્યારે લઈ આવી હતી. બહુ મસ્ત જો બોર છે. અને મીસુબેન છે ને આવતા આવતા ઘરેથી તૈયાર થઈ ગઈ અને ગાડી ચાલુ કરી તો કે મારે નથી આવવું, હું મારે ઘરે જ રહેવું છું બા પાસે. મીસુબેન ને આવવાનું કેન્સલ થઈ ગયું અને હું જ જો અહીં આવી ગઈ છું. તો જો બધી વસ્તુને હું તો જોઈ લીધું છે, જોવા માટે જ ખાસ ધક્કો ખાધો તો તમને બધાને કીધું એમ. અને હવે જો એ કે બોર હું પાકી ગયા હોય ને તો હાલો જઈએ આપણે. તો અને હિરલ ને પાયલ ને
ના, હું તોડી દઉં બે ચાર. બે ચાર અમે તમને હેલ્પ કરીએ તોડી દેવામાં, તમારે લઈ પણ જવા મળે.
અને આ બે જો રજા લઈને હવે આવી ગયા છે. મેરેજની થોડાક દિવસની જ વાર, થોડાક દિવસની જ વાર છે એટલે કા તો ભૂમિને બધી હેલ્પ કરે ને એમ એને ફઈને.
હા, મેરેજ કરવા માટે. હા.
તો સારું હાલ આપણે થોડાક બોર તોડી લઈએ અને પછી થોડીક વાર બેસીએ ને પછી જઈએ ઘરે. તો જો અમે બધું જોઈ લીધું, બોર ખાઈ લીધા અને હવે અમે ઘરે જઈએ છીએ. અને જો મને તો અત્યારથી ઠંડી લાગવા માંડી છે. ઘડિયાળમાં જો કે 3:30 જ થયા છે, પણ રસ્તામાં પવન લાગે ને એટલે ઠંડી બહુ લાગશે. એટલે હું આવીને ત્યારે સ્વેટર ને એવું લેતી આવી હતી, હું ઠંડી લાગે ને તો પછી પહેરવા થાય. જો અત્યારથી ખોટું હાચવવું એના કરતા પહેરી લીધું ને હવે ભૂમિને આપણે બાય બાય કહી દઈએ અને પછી જઈએ.
સારું, આવજો.
હા, આવું નથી
લગ્ન કરવા વેલા વેલા આવજો. આવશું આવશું, તમે પહોંચી જાઓ પછી અમે આવી જાવ.
લગ્ન કરવા વેલા વેલા. એ પેલા તારા મામાને ઘરે એક વખત રોકાવા આવવાનું.
આવવાનું છે ને, આવીશ આવીશ.
હા, કેટલા ટાઈમ થયા આવી નથી એમ થાય. આવીશ વરસ થઈ ગયા, 2 વર્ષ કે વરસથી.
દોઢ વર્ષ થઈ ગયું.
હા, 1.5 વર્ષથી મામાને ઘરે આવી જ નથી, એટલે એક વખત તો એને આવવું જ પડશે, પછી અમારે આવું લગ્ન. હાલો ભૂમિને બાય બાય કહી અને અમે જઈએ. જો મીસુબેન તો રહી ગયા ભૂમિને મળવામાં, પણ મીસુબેન તો ખાતું એવું હોય તો સારું. હાલો હવે જઈએ, હાલો આવજો. આવજો. ફઈની ઘરે તો આવી ગયા, ફઈની ઘરેથી તો કા. અને હવે રસ્તામાં અમારે હેતાંશભાઈ છે, તો હેતાંશભાઈને મળવા માટે આવ્યા છે મારા મમ્મીને ને બેને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, હવે છે ને હેતાંશભાઈ ને મમ્મી ને અલ્પા ને અહીં આવી ગયા જુનાગઢ કા, એને હવે નોકરી ચાલુ થઈ ગઈ છે એટલે જો અહીંયા આવી ગયા છે. તો કેટલા ટાઈમથી આવ્યા છે? મહિનો દિવસ થઈ ગયો છે કા? એક મહિનો થઈ ગયો ને?
હા.
તો છે ને અમે આવ્યા જ નહોતા, એટલે મેં નીકળ્યા ને તો હું હાલો આજ છે ને મળતા જ જઈને કે વારો નહીં આવે. એ ભાઈ તું તો કંઈક બોલ, દીદી તો ન આવી, તું તો બોલ કંઈક, તું તો બોલ. હું એ ડીંગલા ભાઈએ જો રમકડા ઢગલા કરી લીધા છે અને રમકડાથી રમે છે એમ. અને અલ્પાને તો નોકરી ઉપર જવાનું એટલે એ તો વહી જાય સવારે અને પછી પાછી એનો જે ટાઈમ હોય એ પ્રમાણે આવે એમ. એટલે આખો દિવસમાં મમ્મીને આને રાખવાના ભાઈને કા. હા, એટલે એ લોકો અહીંયા આવતા રહ્યા અને ઘરે મોટા ભાભી ની બધા ઘરે, એટલે એ ન્યા કા કે તારે જાવું છે ભાઈ, ઘરે જાવું છે દાદા પાસે ભાઈ પાસે હે?
હા, જો વાઘડો. તો હવે થોડીક વાર બેસી લઈએ, ચા પાણી પી લઈએ, પછી અમે જઈએ, કેમ કે 4:30 જેવું થવા આવ્યું છે, તો પાછા ઘરે ટાઈમસર પહોંચી જઈએ. તો જો અમે થોડીક વાર બેઠા, ચા પાણી પી લીધા અને પછી જાય છીએ. એટલું હે જો હવે પાછું મેં મારો સ્વેટર પહેરી લીધું છે, કેમ કે આ ગાડી ઉપર છે ને તો થોડો થોડો પવન લાગે ને એટલે ઠંડી તો લાગે જ. એટલે 5 તો થવા આવ્યા છે. હા, જો આવું છે. હા, જોઈ લે, એને એમ છે કે મારે બહાર જવું છે, એટલે મારા ભાઈ છે ને એ રોવા માંડ્યા છે અને હાલો અમે જઈએ. એટલે મારી મમ્મીને એમ કહે છે કે આમ દરવાજાને બહાર જ હાલો તમે, એમ અહીંયા નથી ઊભું. કા રખડું થઈ ગયું છે અહીંયા આવી? હા, રખડું થઈ ગયું છે ને, હે? તો સારું, હાલો હવે અમે જઈએ અને ટાટા એ તું. તો જો આવી ગયા ઘરે ને અત્યારે ઘડિયાળમાં 5 થઈ ગયા છે અને બે વખત ફઈની ઘરે ચા પીધો, એક વખત મમ્મી પાસે ગયા, ત્યાં મમ્મીએ ચા પીવડાવ્યો. તો જો ઘરે આવીને ચા પીવાની ટેવ પડી ગઈ છે ને, પહેલાં તો હું હાવ ચા જ ન પીતી, પણ હવે તો બહુ ટેવ પડી ગઈ છે ને ચા પીવાની. અને ઘરે આવીને તો ગમીને બહાર જાઉં તો મારે પહેલાં ચા તો પીવો જ પડે. એટલે ચા બનાવી લીધો છે અને ચા પી અને 5 તો થઈ ગયા છે, પછી આપણે વર્ગી જઈએ રસોઈએ. હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અને મીસુબેન તો જો હું અહીં ઘરે જ, મારા મમ્મીને તો ભેંસ દોવા વાળીએ જવાનું જ હોય એટલે મમ્મી વયા ગયા ને મીસુબેન એના ભેગા વયા ગયા છે. અને બપોરે તો ફઈની ઘરે આવવા માટે તૈયાર થઈ ગઈ હતી કમ્પ્લીટ, પણ હાલતે કેડે પછી એને શું કંઈ રિહાણી એટલે આવી જ નહીં એમ. તો અત્યારે જઈ મમ્મી ભેગી વહી ગઈ છે વાડીએ, તો હું ચા પી લઉં અને પછી હાલો આપણે રોટલી શાક ને બધું બનાવવા માંડીએ રોજની જેમ.
સાંજ પડી ગઈ છે ને જો મમ્મીની બધા આવતા રહ્યા છે તરિયાદાથી. હું તો નથી ગઈ ને જો મમ્મી હું નથી ગઈ એટલે મારા હાટુમાં મમ્મી બોલાવી.
પણ ભૂમિ દીદીએ ના પાડી કે આ બોર છે ને મીસુને નહીં આપવાના. મીસુ અહીં નહોતી આવી ને એટલે, કેમ કે મીસુબેન તૈયાર થઈ ગયા, દરવાજાની બહાર નીકળી ગઈ અને પછી પછી હાલતા બધું મૂડ ચેન્જ થઈ જાય કા હે, એટલે આવી જ નહીં.
મારા
અને જો હું બોર લઈ આવીને તો અહીંયા બોર ખાવાનું કામ ચાલુ કરી દીધું છે. કેમ મારી મમ્મી દીદીએ ના જ પાડી છે ખાસ કરીને કે મીસુને એ જોવા નહીં આવે, એને ખબર પડી જાય કે મીસુએ બોર ખાધા એમ.
અહીંયા જોવા નહીં આવે,
તો
ન ખબર પડે.
એને ખબર પડી જ જવાની છે કે મેં મીસુએ બોર ખાધા એમ. તો જો હું બોર લઈ આવી છું તો મીસુબેને બોર ખાવાનું કામ ચાલુ કરી દીધું છે. બોર છે ને આમ દેખીતા તો કચ્ચા હોય ને એવા લાગે છે, પણ સરસ ખટમીઠા છે એમ. હજી બહુ પાયકા તો નહોતા, પણ તોય અમે તોડી લીધા, મસ્ત બોયડી હતી ને એટલે.
બોલ ખાઈ લો. નાસ્તા ના વિડીયો એન્ડ કરીએ છીએ. જો તમને એમ હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.